નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાવડ તાલુકાના નપાણીયા ખીજડીયા ગામે દીપડાના દર્શનથી ચકચાર મચી છે. ગ્રામજનોમાં ભય છે. ફોરેસ્ટ વિભાગ હાલ સતર્ક છે. વહેલી સવારે ખીજ નાન- નપાણીયા ખીજડીયા ગામે દીપડો દેખાયો અને જેના કારણે ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ છવાઈ ગયો છે. ગામના સીમ વિસ્તારમાં ફરતા દીપડાને કેટલાક ગામના લોકો દ્વારા જોયો અને ઘટના અંગે તાત્કાલિક ગ્રામ પ્રવર્તકોને અને ત્યારબાદ ફોરેસ્ટ વિભાગને જાણ કરી. ગ્રામ્ય વિસ્તારમાં અચાનક જંગલી પ્રાણીના દર્શનથી ખાસ કરીને બાળકો અને વયસ્કોમાં અ, ભય છે. સાવચેતી અ, વચ્ચે સાવચેતી રાખવાની જરૂરિયાત છે. માહિતી મળતા જ કાલાવડ ફોરેસ્ટ વિભાગની ટીમ અને અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા. અધિકારીઓ ગામના સીમ વિસ્તારમાં દીપડાની ચકાસણી કરી, પગલાના નિશાનો, ચાલચલન અને સંભવિત છુપાવાના વિસ્તારોની તપાસ શરૂ કરી. સાથે જ ફોરેસ્ટ વિભાગે ગ્રામજનોને સતર્ક રહેવા, આવશ્યક ન હોય તો બહાર ન નીકળવા તથા બાળકોને એકલા ન મૂકવાની સૂચના આપી છે.